Chhotaudepur જિલ્લાના બોડેલી ખાતે આવેલી બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલમાં ચાલતી ગેરરીતિના મામલે ગામના આગેવાનો દ્વારા બોડેલીના એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટમાં ફરિયાદ કરવામાં આવી. બોડેલી પોલીસે બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલના 5 ટ્રસ્ટીઓ સામે ગુનો નોંધ્યો છે અને કાર્યવાહી હાથ ધરી છે. આ ફરિયાદમાં હોસ્પિટલમાં અત્યાર સુધી 18 ટ્રસ્ટીઓ નોંધાયેલા, જેમાંથી 13 ટ્રસ્ટીઓ મૃત્યુ પામ્યા છે, જ્યારે એક ટ્રસ્ટી દેશ છોડી અન્ય દેશમાં સ્થાયી થયા છે અને અન્ય દેશનું નાગરિકત્વ પણ તેમણે મેળવી લીધું છે. છતાં આ તમામ ટ્રસ્ટીઓને ચાલુ બતાવીને ઠરાવો કર્યા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે.
ઘણા વર્ષોથી ગેરરીતિઓ ચાલી રહી છે, મોટા કમ્પાઉન્ડો થઈ રહ્યા છે. એની જાણ થતાં અમે એક ફરિયાદ એટલે અરજી એક આપેલી હતી ફરિયાદ રૂપે બોડેલી પોલીસ સ્ટેશનમાં. અમારી આ અરજીને ધ્યાને ના લેતા ત્રણેક મહિના સુધી અરજી મૂકી રાખી અને કોઈ એમને એફઆઈઆર ફાડી નહીં અને કોર્ટે અમારા બધા પુરાવા ધ્યાને લેતા અને અમારા વકીલ શ્રીની ધારદાર દલીલો માન્ય રાખી કાલ 8/10 6/10 અરે 6/12ના રોજ એફઆઈઆર ફાડવા માટેનો હુકમ થયો. સદર હુકમ થયા બાદ ગઈકાલે રાત્રે એટલે 8 તારીખે રાત્રે એમને એફઆઈઆર ફાડી છે.
ગઈકાલ બોડેલી પોલીસ સ્ટેશન ખાતે એક એમ કેસ દાખલ કરવામાં આવ્યો છે, જે નામદાર કોર્ટ તરફથી હુકમ થઈને આવેલો કેસ છે, જેના ફરિયાદી નીતિન શાંતિલાલભાઈ ચોકસી છે અને બોડેલી પબ્લિક હોસ્પિટલમાં એક ચીટિંગ, એક ફોર્જરી થઈ છે, જેમાં જે ટ્રસ્ટીઓ હાજર નહીં હતા એવા ટ્રસ્ટીઓના નામ સાથેની આખી એક ઠરાવ કરી લેવામાં આવ્યા છે, એમની સહીઓ કરવામાં આવી છે. એમાં 5 આરોપીઓ કંચન પટેલ, રજનીકાંત ગાંધી, ઈશ્વરભાઈ ઠક્કર, બાબુભાઈ પટેલ, શાંતિલાલ પટેલ અને તપાસમાં બાકી જે અજાણ્યા બાકી જે પણ નામો નીકળે તે મુજબની એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલમાં જે વહીવટ ચાલતો હતો અને સરકારશ્રીના રેકોર્ડ પર આ કોઈ ટ્રસ્ટી નતા, છતાં પણ આ લોકો વહીવટ ચલાવતા હતા. અને જ્યારે બાબુભાઈના ધ્યાન પર આ વસ્તુ આવી, નીતિનભાઈ ચોકસીના ધ્યાન પર, અને એમને આ ફરિયાદ એફઆઈઆર રજીસ્ટર કરાવી ગઈકાલે બોડેલી પોલીસ સ્ટેશનમાં.